કેવળ કંઠી પહેરવાથી અને તિલક કરવાથી, કેવળ વાતો કરવાથી, કેવળ દોડી દોડીને દર્શન કરવા જવાથી વૈષ્ણવ નથી બનાતું. એ તો વૈષ્ણવતાના બાહ્ય ચિહ્નો છે. કેવળ વૈષ્ણવતાનો દેખાવ એ વૈષ્ણવતા નથી. છતાંય વૈષ્ણવતાનો દેખાવ પણ કેટલો અદ્ભુત શક્તિમાન છે કે પ્રપંચથી પણ આવો દેખાવ કરવાથી દયા ભવૈયાના દોષો દૂર ભાગ્યા છે. પેટ માટે કમાવવા નીકળેલો ભવૈયો વૈષ્ણવ રાજાને રીઝવવા વૈષ્ણવનો વેશ કાઢીને ગયો અને રાજા ભેટી પડ્યા. માગ્યું તેટલું આપ્યું. માલામાલ થઈને દયા ભવૈયા પાછા જઈ રહ્યા છે ત્યાં અણસાર આવ્યો કે કોઈક એમનું પગલું દબાવતા ચાલી રહ્યું છે. ઊભા રહી ગયા, પાછળ ફરીને નજર કરી, ચાર સ્ત્રીઓ હતી. દયા ભવૈયા વિચાર કરે છે, આ સ્ત્રીઓ મારી પાછળ શું કામ આવે છે? એ ઊભા રહી ગયા એટલે સ્ત્રીઓ પણ ઊભી રહી ગઈ. દયા ભવૈયાએ બૂમ પાડી પૂછ્યું, કેમ રે, તમે મારી પાછળ કેમ આવો છો? શું કામ છે? ચાર સ્ત્રીઓ કહે છે, અમે ચાર હત્યાઓ છીએ, તે પૂર્વજન્મમાં જે હત્યાઓ કરી છે એનું અમે સ્વરૂપ છીએ, તારા શરીરમાં રહેલા છીએ, પરંતુ તે આ વૈષ્ણવનો વેશ પહેર્યો, ધોતી, બંડી, માળા, તિલક, એ વેશની અલૌકિક અસરથી અમે સળગવા લાગ્યા, દાઝવા લાગ્યા, માટે ભય પામીને તારા શરીરમાંથી બહાર નીકળી ગયા છીએ અને પાછળ પાછળ ચાલીએ છીએ. તું મુકામ પર જઈને આ વૈષ્ણવનો વેશ ઉતારી નાખવાનો, કારણ કે એ તો પેટ ભરવા પહેર્યો છે, એની અમે રાહ જોઈશું. તું તારો અસલી વેશ પહેરીશ એટલે અમે પાછા તારા શરીરમાં આવી જઈશું. દયા ભવૈયાની અંતઃકરણની આંખ ખુલી ગઈ. ઓહ, કેવળ આ વેશમાં આટલી શક્તિ! તો આ વેશને જો સાચો બનાવી દઉં, સાચો વૈષ્ણવ બની જાઉં, તો મને શું ન મળે? ત્યાંથી જ પાછા ફર્યા. રાજા પાસે જઈને વિનંતી કરી કે મેં તો તમને છેતરવા, રાજી કરવા વેશ પહેર્યો હતો, પણ હવે એવું કરો કે આ વેશ ઉતરે જ નહીં, મને વૈષ્ણવ બનાવી દો. રાજાનો પત્ર લઈને દયા ભવૈયા ત્યાંથી બારોબાર ગોકુલ ચાલ્યા ગયા અને શ્રી ગુસાઈજીના સેવક થયા. એમના સેવેલા શ્રી મદનમોહનજી આજે જૂનાગઢમાં બિરાજે છે. તો આપણે સાચા દયા ભવૈયા બનવાનું છે. વેશ પહેરવાથી વૈષ્ણવ નથી બનાતું. વેશ અનુસાર જો ટેક હૃદયમાં આવે તો આપણી વૈષ્ણવતા સાચી.